મુકેશભાઈ, આપ છોટાઉદેપુરના સામાજિક આગેવાન છો, જ્યારે પ્રજાની તકલીફો અને સમસ્યાઓને હંમેશા ઉજાગર કરતા રહ્યા છો. અત્યારે જિલ્લામાં જે તકલીફો છે, રોડ રસ્તાના જે કામો છે અને જે રોડ રસ્તા અને બ્રિજ જર્જરિત થઈ ગયા છે, તે બાબતે આપ શું કહેશો?
સૌ પ્રથમ તો આપણે વાત કરીએ તો ખાસ કરીને છોટાઉદેપુરથી વડોદરા મેક્ઝિમમ લોકોને જવા આવવાનું જે થાય અને આપણા જિલ્લામાં પણ, એટલે કે જેતપુર, બોડેલી, સંખેડા ત્રણેય તાલુકા માટેનો જે એક ધોરીમાર્ગ નેશનલ હાઈવેનો જે બ્રિજ, ભારજ બ્રિજ, જે બે વર્ષ પહેલાં, દોઢ વર્ષ પહેલાં તૂટી ગયો. ત્યાર પછી તે સમયે તાત્કાલિકમાં બે અઢી કરોડના ખર્ચે ડાયવર્ઝન બનાવ્યું, એ પણ ધોવાઈ ગયું. આ વર્ષે ફરી મતલબ ચાર સાડા ચાર કરોડના ખર્ચે ડાયવર્ઝન બનાવ્યું, એ પણ ધોવાઈ ગયું. પરિણામે પ્રજા તો આજે પણ જે પોતાની લાચારી કે ને તકલીફો જે ભોગવી રહી છે એ આજે પણ એઝ it is છે. હવે આ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે અત્યારે, મતલબ ઓરસંગના બીજા પણ બે બ્રિજ જે હાલમાં ભારદારી વાહનો માટે બંધ કરવામાં આવ્યા છે, તો જેનાથી સૌથી મોટી તકલીફ તો આજે ધંધા, વેપાર, શિક્ષણ, બાળકો, ઘણી બધી સર્વિસીસ, આ બધા લોકોને મતલબ બરોડા સાથે કે એક બીજા તાલુકા કે જિલ્લાના બીજા નગરો સાથે અથવા જિલ્લાના મથક સાથે એકબીજાના કનેક્ટિંગમાં બહુ જ તકલીફો પડી રહી છે. હવે આપણે આ બધાનું મતલબ કારણ શું અથવા એના માટે શું થઈ શકે? અત્યારે આપણે અખબારોમાં, સોશિયલ મીડિયામાં, ટીવીની તમારી ચેનલોમાં બધામાં આપણે જોઈએ છીએ કે લોકો, ઘણા બધા લોકો એટલે પોતાનો વિરોધ વ્યક્ત કરી રહ્યા છે, ધરણા, રેલી, આંદોલનો, આવેદનપત્રો આપે છે કે જે પણ પોતાને જેમને પોતાની સમજ પ્રમાણે દરેક વ્યક્તિ પોતાનો વિરોધ તો કરે છે. પરંતુ અહીં પ્રશ્ન એ છે કે આ બધાની ખરેખર અસર થાય છે? સરકાર કેટલી એમાંથી જાગૃત થાય છે, કેટલો બોધપાઠ લે છે કે ખરેખર એનું શું પરિણામ લોકો માટે મળે છે? મારું એવું માનવું છે કે જ્યાં સુધી આના માટે જવાબદારી ફિક્સ કરવામાં નહીં આવે, જેના માટે કાયદામાં કે અંગ્રેજીમાં શબ્દ છે એકાઉન્ટેબિલિટી અથવા હિન્દીમાં આપણે કહીએ જવાબદેહી, એ જ્યાં સુધી નક્કી ના થાય ત્યાં સુધી આ લોકો અધિકારીઓ કે ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો કે અધિકારીઓ બેફામ જ રહેવાના છે, જે હકીકત છે.
કારણ કે જવાબદારી વગર એ લોકો પર કોઈ કાર્યવાહી થતી નથી અને એ લોકો બિંદાસ ફરે છે. ખરેખર જ્યાં સુધી એમને કાયદાનો દંડો ના પછાડવામાં આવે, કાયદાની કોર્ટમાં એમને ઊભા કરવામાં ના આવે, આપણે એક બાજુ સત્તા અને એની સાથે જવાબદારી ખરેખર તો જોડાયેલો શબ્દ છે. આજે કોઈ અધિકારી પાસે કોઈ ટેન્ડર આપવાની, કોઈ લાયસન્સ આપવાની કે કોઈ પણ વસ્તુની સત્તા છે, તો એ સત્તાનો એ જ્યારે ઉપયોગ કરે છે તો એ ઉપયોગ થકી ત્યાર પછી માનો કે ત્યાં કંઈક પણ ખોટું થયું છે તો એની જવાબદારી પણ એ અધિકારીની જ હોવી જોઈએ. પછી જ્યારે જવાબદારીની વાત આવે તો બધા છટકતા રહે, એકબીજા પર દોષનો ટોપલો ઢોળતા રહે, એ કેવી રીતે ચાલે? હવે અહીં સામાજિક આગેવાન તરીકે અથવા અન્ય કોઈ રીતે વિચારીએ તો મેં ભૂતકાળમાં જે એક બે પ્રસંગો કે જે મારા થયા છે, આજથી આઠ દસ વર્ષ પહેલાંની વાત કરું, એક કિસ્સો તમને કહું તો છોટાઉદેપુરથી વનાર જામલાનો માઇન્સનો એક રોડ છે. એ રોડમાં ઘણા વર્ષો પછી પાંચ છ કરોડ રૂપિયાની કંઈક ગ્રાન્ટ મંજૂર થઈ હતી. એ જિલ્લા પંચાયતના અંડરમાં આવે છે એ રસ્તો. તો તે સમયે જે પણ કોન્ટ્રાક્ટર હતો એણે એટલો બધો ખરાબ ક્વોલિટી કે હલકી ક્વોલિટીનો રોડ બનાવ્યો, જે માત્ર બે મહિનામાં એ રોડ વોશ આઉટ થઈ ગયો. હવે રોડના જે લાભાર્થી હતા કે ત્યાં આજુબાજુ ફેક્ટરીઓવાળા, ડોલોમાઇટના ઇન્ડસ્ટ્રીના જે બી માલિક, એ બધા મારી પાસે મદદ માટે આવ્યા કે મુકેશભાઈ, કંઈક તમે આમાં હેલ્પ કરો, વર્ષો પછી ગ્રાન્ટ આવી એના બે મહિનામાં રોડ ધોવાઈ ગયો, તો અમારે તો આવી જ ખરાબ પરિસ્થિતિમાં આખી જિંદગી જીવવાનું છે. એ લોકો તૈયાર થયા, એમણે બધા અંદરો અંદર ફંડ ફાળો ઉઘરાવી પૈસા ભેગા કર્યા, મેં એમને હેલ્પ કરી, હાઈકોર્ટમાં લઈ જઈને પીઆઈએલ દાખલ કરાવડાવી. એ લોકો પોતે જ એમાં મતલબ પિટિશનર એ લોકો જ બન્યા, મારો રોલ એમને હેલ્પ કરવાનો, સલાહ આપવાનો હતો. સાહેબ, એ પીઆઈએલ થઈ, એમાં આખું ગુજરાત હાલી ગયું હતું તે વખતે આ ભ્રષ્ટાચારના સંદર્ભમાં, રોડ રસ્તાના અર્થમાં. તે વખતના કોર્ટના નિરીક્ષણો તમે આજે બી વાંચો, તે વખતના ન્યૂઝ આઇટમો છે. એ જે પણ કોન્ટ્રાક્ટર હતા એમને બ્લેકલિસ્ટ કરવાની વાત આવી. હાઈકોર્ટે સરકારનો બહુ જ ભયંકર શબ્દોમાં ઉધડો લીધો અને અલ્ટિમેટલી એ સાડા પાંચ કરોડ છ કરોડનો એ રોડ આખો જ તદ્દન નવો ટીકડી બંધ બનાવવાની ફરજ પડી એ કોન્ટ્રાક્ટરને, નવેસરથી એક પણ પૈસો લીધા વિના. આજે એ રોડ બન્યાને મારા હિસાબે આઠથી દસ વર્ષ થયા હશે. આજે પણ છોટાઉદેપુરની આજુબાજુના તમામ રસ્તામાં સૌથી બેસ્ટ રસ્તો આજે પણ એ છે. દસ વર્ષ પછી પણ એટલો તો કેમ એવા ક્વોલિટી વર્ક બીચે ના થઈ શકે? કેમ ત્યાં હાઈકોર્ટે તમને ખંખેર્યા અને તમને મતલબ ઠપકો આપ્યો ત્યારે તમે એટલું સારું ક્વોલિટી કામ કર્યું? આજે સેમ વસ્તુ છે કે આજે અઢી કરોડનો ડાયવર્ઝન ધોવાઈ ગયું, પાછું ચાર સાડા ચાર કરોડનું ધોવાઈ ગયું. તો ત્યાં પણ શું છે, તમે જ્યાં સુધી એ નેશનલ હાઈવે ઓથોરિટી છે એના અધિકારીઓ શું કરે છે? ઊંઘતા હતા? એની ડિઝાઇનો કોણે બનાવી? એના પ્લાનિંગ કોણે કર્યા? અને જ્યારે એ કામ થતું હતું તો એના ઇન્સ્પેક્શન કે નિરીક્ષણ કોણે કર્યા? તે લોકોએ કોઈ જ ધ્યાન નથી રાખ્યું. જો કામ ડિઝાઇન ખોટી હતી કે કામ હલકી ક્વોલિટીનું થયું તો એના માટે એ લોકોની કોઈ જવાબદારી નથી. એ લોકોએ બબે ચાર ચાર કરોડ રૂપિયા એમને એમ જ લૂંટાવી દીધા છે. તો આ જ વસ્તુ છે કે આ બધું થાય છે. સરકાર તો મને એવું લાગે સરકાર શું કરે, બીજા પાંચને બદલે પંદર કરોડ જાહેર કરી દે, ફરી રસ્તો, ફરી પાછા અનાજ ભ્રષ્ટાચાર. ખરેખર તો જે ભ્રષ્ટાચાર થયો છે એના જવાબદારો પર કંઈક તો થવું જોઈએ. જ્યાં લગીને એ નહીં થાય ત્યાં સુધી કોઈ પરિણામ નહીં મળે. તો મારું એવું માનવું છે જિલ્લાના નગરના જાગૃત લોકો આ બાબતે આગળ આવે, આ ચીજમાં પણ પીઆઈએલ કરે, સાહેબ કેમ પરિણામ ના મળે? સેમ વસ્તુ અત્યારે મોટામાં મોટા ફરિયાદ એક જ આવે છે કે દરેક જગ્યાના બ્રિજ જર્જરિત થઈ ગયા છે. રેલવેની પણ ફરિયાદ છે, રેલવે પણ કહે છે કે અમારા બ્રિજોને પણ નુકસાન થયું છે. અને જે રોડ રસ્તાના, હાઈવેના, નેશનલ હાઈવેના કે સ્ટેટ હાઈવેના તો છે જ. હવે એના સૌથી મોટા કારણમાં બધા બધા એક અવાજે એક વાત જણાવે છે કે રેત ખનન. તો આ રેત ખનનમાં મોટે ભાગે તો સરકાર જ બધાને લીઝ આપે છે કે પેલા પ્લોટ કે બ્લોક બ્લોક આપે છે, પ્લોટ આપે છે, લીઝ આપે છે, અને કાયદેસર જ રેત ખનન ચાલે છે. અને જેટલું કાયદેસર છે એટલું જ ગેરકાયદે પણ ચાલે છે, જેના પર સરકારનો કોઈ કંટ્રોલ કે અંકુશ નથી.
બરાબર છે.
તો એના કારણે થાય છે શું કે ભયાનક રેત ખનનના પરિણામે આજે અત્યારે તમે જુઓ, chhotaudepur જિલ્લા કલેક્ટરની વેબસાઇટ પર એક આપણો ડિસ્ટ્રિક્ટ સર્વે રિપોર્ટ મુકાયો છે માઇનિંગ અંગેનો, ખનીજ અંગેનો. એમાં કેટલી બધી ગંભીર બાબતો છે. આપણા જિલ્લાના જાગૃત લોકોએ રિપોર્ટ ડાઉનલોડ કરવો જોઈએ, વાંચવો જોઈએ, એનો અભ્યાસ કરવો જોઈએ. એની અંદર ગયા વર્ષે છઠ્ઠા મહિનાનો આપણા સરદાર સરોવર નર્મદા નિગમના એક્ઝિક્યુટિવ એન્જિનિયરે આપણા છોટાઉદેપુર કલેક્ટરને લખેલો એક પત્ર છે. એ પત્રમાં બહુ ગંભીર બાબતો બતાવી છે કે જે ગુજરાતની જીવાદોરી સમાન કહેવાય એવી આપણી નર્મદાની મુખ્ય કેનાલ બોડેલી આગળ ઓરસંગ નદીને ક્રોસ થાય છે. એટલે જ્યાં ક્રોસ થાય છે એટલે એ જે એકબીજાની ઉપર બંનેના માળખાનું બંધારણ થયું છે એને એક્વેડક્ટ, એમની ભાષામાં, એન્જિનિયરિંગની ભાષામાં એક્વેડક્ટ કહેતા હશે જે કે, એટલે ઉપર કેનાલ છે, નીચે ઓરસંગની નદી છે.
હવે સાહેબ, ત્યાં પણ એટલા ભયાનક મોટા પાયે રેત ખનન થયું. એ રેત ખનનમાં ત્યાંની જમીન ઓછામાં ઓછી અઢારથી વીસ ફૂટ નીચે, નદીનું લેવલ એટલું નીચે ઉતરી ગયું છે અને ત્યાંથી ઉપર અઢી કિલોમીટર ઉપર આપણો આ મોડાસરનો બ્રિજ જે હમણાં બંધ કરવામાં આવ્યો એ અઢી કિલોમીટર ઉપરની સાઈડ છે, ત્યાં તો એ લોકોનો રિપોર્ટ એવું બતાવે છે કે લગભગ પચીસથી ત્રીસ ફૂટ કરતાં વધારે ઉતરી ગઈ છે નદી. હવે એના કારણે સૌથી મોટું નુકસાન એના જે એક્વેડક્ટના પિલરો હોય કે ઓરસંગના બ્રિજના પિલરો, આ બધા બિલકુલ ઓપન થઈ ગયા છે, એના ફાઉન્ડેશન ઓપન થઈ ગયા છે અને એને જેને કહેવાય બહુ જ મોટા પાયે નુકસાનની શક્યતા છે. હવે આ તો સરદાર સરોવર નર્મદા નિગમ જાગૃત છે, પોતાની આટલી મોટી વિશાળ પ્રોપર્ટીને બચાવવા માટે એ લોકો પ્રયત્નશીલ છે. તો એ લોકો છેક બે હજાર પંદરથી એની પાછળ આટલા વર્ષોથી, આજે બે હજાર પચીસ ચાલે છે, આટલા વર્ષોથી એ લોકો એની મેન્ટેનન્સ અને આ બધું રિપેરિંગને તો કર્યા જ કરી રહ્યા છે. છતાં પણ મૂળ ખાટલે મોટી ખોડ છે કે જ્યાં સુધી રેત ખનન નહીં રોકાય અને નુકસાન થતું નહીં અટકે, મેન્ટેનન્સનો કયો મતલબ છે? એ લોકો આઈઆઈટી રૂરકીના કોઈ નિષ્ણાત પ્રોફેસરને બોલાવ્યા, એનો આખો સ્ટડી કરાવડાવ્યો, એણે પણ એટલી જ ગંભીર વાત કરી છે અને બહુ જ ક્લિયર શબ્દોમાં એણે રિપોર્ટ આપ્યો છે કે આજે એક્વેડક્ટની ઉપરની સાઈડ અઢી કિલોમીટર અને નીચે જોજવા વિયર સુધીના પાંચ સાડા પાંચ કિલોમીટર સુધીના એરિયામાં સંપૂર્ણપણે રેત ખનન અટકવું જ જોઈએ. જો નહીં અટકે તો આ નુકસાન કોઈ અટકાવી શકે નહીં, કે આ જે બી રિપેરિંગ કે મેન્ટેનન્સ કરે છે એનો કોઈ ફાયદો રહેવાનો નથી. તો આટલી બધી ગંભીર બાબત છે. આ આ લેટર એક વર્ષ પહેલાંનો છે અને આ રિપોર્ટ જે છે એ અત્યારે વેબસાઇટ પર પબ્લિશ થયેલો છે. જોકે મેં તપાસ કરી તો ત્યાર પછી મને જાણવા મળ્યું કે આ લેટર આવ્યા પછી કે આ રિપોર્ટ મળ્યા પછી chhotaudepur કલેક્ટર જે પણ હશે તે સમયે એમણે સિત્તેર એંસી જેટલી લીજો એ વિસ્તારમાં કેન્સલ કરી છે. હવે પ્રશ્ન એ છે કે તમે જે કાયદેસર લીઝ આપી એ તો તમે કેન્સલ કરી દીધી, ઓકે, બ્લોક આપ્યા તમે કેન્સલ કરી દીધા, એટલે કાયદેસર તો ત્યાં નહીં જ થાય રેત ખનન એ માનીએ, પણ કાયદેસર કરતાં વધારે જે ગેરકાયદે રેત ખનન થાય છે એ ગેરકાયદે રેત ખનનને અટકાવવા માટે તમારી પાસે કયા સાધનો છે? ત્યાં તમારો સમગ્ર તંત્રનો પનો ટૂંકો પડે છે, તમારી પાસે કયો સ્ટાફ, કયા માણસો, કેટલો મેન પાવર છે કે તમે ચોવીસ કલાક એ ગેરકાયદે જે ખરું રેત ખનન થાય છે, તમે કાયદેસરનું તો તમે લીઝને બ્લોક બંધ કરી દીધા એ બરાબર છે, પણ આ અટકાવવા માટે તમા અને એ નથી અટકતું માટે જે નુકસાન થઈ રહ્યું છે એને અટકાવવાનો કોઈ ઉપાય નથી. એટલે સરવાળે મતલબ આજે એક્વેડક્ટ હોય કે આપણા જિલ્લાના તમામ બ્રિજો છે, આ બધા જ સરવાળે ભયંકર મતલબ ભયજનક સ્થિતિમાં મુકાયા છે. જિલ્લાની પ્રજા હેરાન થઈ રહી છે. તો ખરેખર અમારી તો સરકારને પહેલામાં પહેલો તો આગ્રહ એ છે જાગૃત નાગરિક તરીકે કે શા માટે નાગરિકોએ પણ પીઆઈએલના લેવલે કે હાઈકોર્ટના લેવલ સુધી જવું જોઈએ.
ખરેખર તો સરકારની ફરજ છે કે જવાબદાર માણસો કે જવાબદાર અધિકારી કે જવાબદાર કોન્ટ્રાક્ટરને સામે લાવે. બધી તો માહિતી સરકાર પાસે છે. એ કંઈ એવું તો છે ને કે સરકાર કંઈ જાણતી નથી, એણે જ તો બધું કર્યું છે. તો એ લોકોને જાહેરમાં લાવે, એમની જવાબદારી ફિક્સ કરવામાં આવે અને એમની સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે. અને જે આ ગેરકાયદે રેત ખનનથી જે એટલું ભયાનક નુકસાન થઈ રહ્યું છે અને આગળ ઉપર પણ જે દેખાઈ રહી છે બહુ જ ભયંકર પરિસ્થિતિ, તો એ અટકાવવા માટે પણ સરકારે બિલકુલ એક્ટિવ થવું પડશે. મને ખબર છે કે આજથી પંદર વીસ વર્ષ પહેલાં જ્યારે આટલું મોટા પાયે ભયાનક રેત ખનન નહોતું ચાલતું, આટલી બધી લૂંટ, તો તે સમયે મને યાદ છે કે ગેરકાયદે રેત ખનન રોકવાની જવાબદારી કે સત્તા જે કહો તે બધું માત્ર ખાણ ખનીજના અધિકારીઓ પાસે જ હતું. પણ પછી જે રીતે રેત ચોરીનો વ્યાપ વધવા માંડ્યો, ખનીજ ચોરીનો, તો એમનો સ્ટાફ, મેન પાવર કે જે પણ એમની તાકાત ટૂંકી પડવા માંડી, એ લોકોથી પહોંચી ના વળાય. તો સરકારને એવું લાગ્યું કે આ એકલા નહીં પહોંચી વળે, તો સરકારે એમની મદદના સેન્સમાં મામલતદાર, પોલીસ ખાતું, એસડીએમ, આ બીજા બધા લોકોને પણ મદદરૂપ થવાના સેન્સમાં સત્તા આપી કે ભાઈ તમે બધા પણ આમાં હેલ્પફુલ થાઓ કે આ ગેરકાયદે ગાડી પકડાય, રેતીની ટ્રક, ટ્રેક્ટર, તો તમે પકડીને એને સોંપો અને એના પર કાર્યવાહી થાય તો પેલા લોકોને એટલી હેલ્પ મળી રહે. પણ ખરેખર પરિણામ શું થયું બધા જાણે છે. ખરેખર તો જેને સત્તા મળી એ તો એમાંથી લાડવા ખાવા માંડ્યા. એ કહે છે કે ભાઈ વહેતી ગંગામાં અમે કેમ હાથ ના ધોઈએ? તો જે લોકોએ મદદરૂપ થવાનું હતું એને બદલે એમના પોતાની આવકો એમાંથી ચાલુ થઈ ગઈ, જે સમગ્ર જિલ્લાની પ્રજાને નજરે દેખાતી વસ્તુ છે. તો જ્યાં સુધી તમારા પોતાના ઈરાદા ઈમાનદાર નહીં થાય અને ઈમાનદારીથી તમે કામ નહીં કરો ત્યાં સુધી ગેરકાયદે રેત ખનનને તમે અટકાવી નહીં શકો. અને કાયદેસરમાં પણ એટલું બધું દબાણ હોય છે અને સાચી ખોટી લીઝો કે બ્લોકો ફાસ્ટ થાય છે, એમાં પણ ખરેખર તો એટલીસ્ટ પર્યાવરણનું તો ધ્યાન રાખવું જોઈએ. અને એની એક લિમિટ, દરેક ચીજની લિમિટ હોય છે, એ લિમિટને પણ જો તમે ક્રોસ કરશો તો પછી આ મોટા મોટા બ્રિજોના નુકસાન તો થશે જ, પણ એ ઉપરાંત કુદરતનું બી જે દાડે થપાટ વાગે તો તે દાડે તમારા પાપે આ જિલ્લાના લાખો નિર્દોષ નાગરિકોએ પણ શોષાવાનું આવશે, ભોગવવાનું આવશે. માટે હું સરકારને અને જે સત્તાધીશોને બધાને એક રિક્વેસ્ટ કરું છું કે તમે ઈમાનદારીથી એક સારું કામગીરી કરીને બતાવો કે જેથી કરીને લોકો આ તકલીફોમાંથી બહાર આવે.